નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાલનપુર પોલીસે ફરી એકવાર નિર્દોષ વ્યક્તિને સીપીઆર આપી જીવ બચાવ્યો. પાંચ દિવસ અગાઉ મહિલા પોલીસે એક વૃદ્ધનો સીપીઆર આપી જીવ બચાવ્યો હતો. ગુરુ નાનક ચોક પર ગાડીમાં વડગામના સલીમકોટના વાહન ચાલકને અચાનક હાર્ટ એટેક આવ્યો હતો. ફરજ બજાવતા પોલીસે નજર પડતા વાહન ચાલકને તત્કાલિક ગાડીમાંથી ઉતારી સીપીઆર આપી જીવ બચાવ્યો હતો. ગુરુ નાનક ચોક પર ટ્રાફિકમાં ફરજ બજાવતા એએસઆઈ મુકેશભાઈ કુચરા તેમજ ટીઆરપી જવાનો એ તત્કાલિક સીપીઆર આપી ગાડી ચાલકનો જીવ બચાવ્યો હતો. ટ્રાફિક એએસઆઈ મુકેશભાઈ કુચરા તેમજ ટીઆરપી જવાને એકસો આઠને ફોન કરી સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો. ગાડી ચાલકનો જીવ બચી જતા પરિવારજનોએ પોલીસનો આભાર માન્યો. dhanera ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ સીએમને લખ્યો પત્ર. અતિવૃષ્ટિ વિસ્તારને જરૂરી સહાય પેકેજ આપવા પત્રમાં રજૂઆત કરાઈ. suigam, bhabhar, vav, tharad તાલુકામાં ભારે વરસાદ અને વાવાઝોડાથી મોટું નુકસાન. dhanera એમએલએ માવજીભાઈ દેસાઈએ પણ પચાસ હજાર ફૂડ પેકેટ મોકલી ગામડે ગામડે પહોંચી મેળવ્યો હતો ચિતાર. અબોલ પશુઓ માટે પણ લીલા ઘાસચારાની પત્રમાં માંગ કરાઈ છે. dhanera એમએલએ મુસીબતની ઘડીએ પીડિત લોકો સાથે ઊભા રહ્યા. હવામાન વિભાગને લઈ બનાસકાંઠા સતત બે દિવસ વરસાદે જોરદાર બેટિંગ કરી છે, ત્યારે suigam, bhabhar, vav, tharad તેમજ kankrej તાલુકાના રૂવેલથી નાથપુરાના માર્ગ ઉપર વરસાદના કારણે પાણી ભરાતા પશુપાલકો તેમજ વિદ્યાર્થીઓ ભોગવી રહ્યા છે હાલાકી. તેમજ રૂવેલથી નાથપુરાના માર્ગમાં પાણી ભરાતા રૂવેલની સીમમાં તેમજ દાદેણીપરામાં રહેતા ખેડૂત પરિવારો પણ ભારે હાલાકી વેઠી રહ્યા છે. અહીં સાઠથી વધુ પરિવારના લોકો વસવાટ કરે છે, ત્યારે બાળકોને પણ રૂવેલ અભ્યાસ કરવા જવા માટે પાણીમાંથી પસાર થવું પડે છે, જેને લઈને વિદ્યાર્થીઓ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. તેમજ પશુપાલકોને પણ દૂધ ભરાવા જવું મુશ્કેલ બની રહ્યું છે. તો ગ્રામજનોની માંગ છે કે તત્કાલિક રસ્તામાં ભરાયેલા પાણીનો નિકાલ કરવામાં આવે તેમજ માર્ગ પાકો બનાવવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી રહી છે. થરાદના વડાદર ગામે ડેરીમાં ડખો પડતા સવારથી જ પશુપાલકો ધરણા પર બેસી થરાદ પોલીસ પર ડેરીએ પહોંચી હતી. દ્રશ્યો છે વડાદર ગામની ડેરીના. સવારથી ડેરીમાં ડખો પડતા પશુપાલકો ડેરી આગળ એકઠા થયા અને પશુપાલકોએ ડેરીના ચેરમેન સત્તા સમિતિ સાથે સામે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ડેરીમાં સાધારણ સભા ભરાઈ નથી અને ચેરમેન પોતાની મનમાની ચલાવી રહ્યા છે. આ ડેરીને ગેરરીતિનું કેન્દ્ર બનાવી નાખતા પશુપાલકોને આર્થિક અન્યાય થઈ રહ્યો છે. ડેરી દ્વારા કોઈ જ હિસાબ રજૂ કરતા ન કરવામાં આવતા આખર મામલો ગોઠે ચડ્યો છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Banaskantha જિલ્લાના દાંતીવાડા ડેમમાં પાણીની સપાટી વધતા તંત્ર દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ડેમની ક્ષમતાના નેવું ટકા જેટલું પાણી ભરાઈ ગયું છે. ડેમનું રૂલ લેવલ છસો એક પોઈન્ટ નેવું ફૂટ છે, જ્યારે હાલની પાણીની સપાટી છસો પોઈન્ટ પંચાવન ફૂટે પહોંચી ગઈ છે. ડેમમાં અઢારસો આઠ ક્યુસેક પાણીનો ઇનફ્લો નોંધાયો છે. હાલમાં ડેમમાંથી કોઈ પાણી છોડવામાં આવી રહ્યું નથી, જેથી આઉટફ્લો ઝીરો ક્યુસેક છે. સ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્ર દ્વારા બનાસ નદી કાંઠે અને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેતી રાખવાની સૂચના આપવામાં આવી છે. સ્થાનિક વહીવટીતંત્ર પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યું છે. ડીસાના મુખ્ય હાઈવે પર નેશનલ હાઈવે પરના ખાડામાં પટકાતા એક્ટિવા ચાલકને ગંભીર ઇજાઓ થઈ હતી. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા રોડની મરામત ન કરતા વારંવાર બનતી અકસ્માતની ઘટનાઓને લઈ સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ડીસામાં વાહન લેવેચનો વ્યવસાય કરતા વસંતભાઈ પટેલ પાંચ દિવસ પહેલા જ સાંજે આઠ વાગ્યાની આસપાસ ગીર ગાંઠિયાવાડી હોટેલ પાસેની પસાર થઈ રહ્યા હતા. સામેથી આવતા વાહનોની તેજ લાઇટને કારણે તેમને રસ્તા પરનો મોટો ખાડો દેખાયો નહીં. તેમનું એક્ટિવા ખાડામાં પડતા તેઓ દૂર સુધી ઘસડાયા હતા, જેના કારણે તેમનો ડાબો પગ સંપૂર્ણપણે ભાંગી ગયો છે. સુઈગામમાં ભારે વરસાદના કારણે વાણિયાસર તળાવમાં આસપાસના પંદર ગામોનું પાણી આવે છે, જેના કારણે સુઈગામના નોગાણીવાસ, રૂપાણીવાસ, નાયવાસ, પ્રેમણીવાસ, શિવનગર વિસ્તાર અને પ્લોટ વિસ્તાર, જલોયા ચોકડી, રબારીવાસ, લક્ષ્મીનગર સહિતના વિસ્તારમાં રહેતા લોકોના ઘરોમાં પાણી ભરાઈ જાય છે. તેમજ ખેતરોમાં પાણી ભરાતા મોટું નુકસાન વેઠવું પડે છે. પાણી ભરાતા પશુધન મૃત પામે છે. આથી વાણિયાવાસ તળાવની ડ્રેન લંબાવવા ગામના સરપંચ વિક્રમભાઈ પરમાર સહિત ગ્રામજનો દ્વારા ડીસા સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેર તત્કાલિક મંજૂરી આપે તે માટે મુખ્યમંત્રીને સંબોધીને લેખિત રજૂઆત કરાઈ છે. વાવ, થરાદ, suigam, ભાભરમાં પૂરથી અગિયારસો ઓગણચાલીસ દુધાળા પશુઓના મોત થયા હોવાનું સરકારી ચોપડે નોંધાયું છે, જેમાં સૌથી વધુ વાવમાં પાંચસો બાસઠ પશુઓ મોતને ભેટ્યા હતા, જ્યારે સુઈગામમાં બસો અઢાર, ભાભરમાં બસો ચાર, જ્યારે થરાદમાં એકસો પંચાવન પશુઓ મોતને ભેટ્યા છે. પૂરના પાણીના લીધે જે પશુઓ ખૂંટેથી બંધાયેલા હતા તે પશુઓ વરસાદી પાણીથી જીવ બચાવીને ભાગી શક્યા ન હતા અને મોતને ભેટ્યા હતા. વાવ, થરાદ, suigam પંથકમાં હજુ પણ છપ્પન ગામો એવા છે જ્યાં પીવાના પાણીની તંગી ઊભી થઈ છે. તે ગામોમાં ટેન્કરથી પાણી પહોંચાડવાની કામગીરી હાથ ધરાઈ છે, જેમાં વાવમાં વીસ, સુઈગામમાં એકવીસ, ભાભરમાં સાત અને થરાદના છ ગામોનો સમાવેશ થાય છે. હાલમાં ખેતીવાડી વિભાગની જુદી જુદી ત્રીસ ટીમો ખેતીના નુકસાનને લઈને સર્વે કામગીરી હાથ ધરી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
dhanera તાલુકાના રવિયા શેરા રોડ પર શનિવારથી સાંજે પાંચ વાગ્યાના આસપાસ બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એક યુવક શિયાળો અને બીજો યુવક રાજસ્થાનનો હોવાનું સામે આવ્યું છે. રાજસ્થાનની યુવક ગંભીર રીતે ઘાયલ થતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તત્કાલિક dhanera હોસ્પિટલમાં ખસેડાયો હતો. પ્રાથમિક સારવાર બાદ તેને વધુ સારવાર માટે palanpur સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત અંગે પોલીસ તપાસ હાથ ધરાઈ છે. સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ ન હતી. વાવ તાલુકામાં અતિભારે વરસાદને લઈને પંદરથી વધુ ગામોમાં બસ સેવા બંધ છે. ચૌદ જેટલી શાળાઓમાં આજ દિન સુધી શિક્ષણ કાર્ય પણ બંધ છે. વિકટ પરિસ્થિતિને લઈ લોકો હાલાકી ભોગવી રહ્યા છે. વાવમાં નવ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો અને બે સીએચસીમાંથી અછુવા આરોગ્ય કેન્દ્ર પાણીમાં ગરકાવ થતાં આંગણવાડીમાં વૈકલ્પિક વ્યવસ્થા કરાઈ છે. જ્યારે સણવાલ અને પીએચસીના કમ્પાઉન્ડમાં થોડુંક પાણી છે પણ સેવા કાર્યરત છે. જ્યારે વાવના છપ્પન આયુષ્માન આરોગ્ય મંદિર આવેલા છે, જેમાં જાનવાડા આયુષ્માન આરોગ્ય મંદિર પાણીમાં ગરકાવ હોય આયુષ દુકાનમાં વૈકલ્પિક વ્યવસ્થા કરાઈ છે. નાડોદર આયુષ્માન આરોગ્ય મંદિર શાળામાં ત્યાં પાણી ઊંચપા પણ આયુષ્માન આગળ પાણી ઘરે ઘરે સેવાઓ આપવામાં આવી રહી છે.